Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ દૂધપાકની રેસીપી. તો મિત્રો, કલાકો ઉકાળ્યા વગર કે કોઈ પણ જાતનો મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડર નાખ્યા વગર આપણે સરસ એવો ક્રીમી ghatt dudhpak બનાવવા જઈ રહ્યા છીએ. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે દરેકના ઘરમાં દૂધપાક બનતો જ હશે અને દૂધપાક એ એવી વસ્તુ છે કે જે બધાને જ ભાવતી હોય છે અને સરસ એવી બધા હોશે હોશે ખાય છે. તો શરૂ કરીશું. દૂધપાક બનાવવા માટે અહીંયા મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશું. પાણી આપણે એટલા માટે ઉમેરવાનું છે કે દૂધ છે તે તળિયામાં ચોંટે નહીં. તો પાણી ઉમેર્યા પછી આપણે જે દૂધ છે તે ઉમેરી દઈશું અને અહીંયા મેં 1.5 લીટર દૂધ લઈ લીધું છે. તમે તમારા હિસાબે ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. આ રીતે આપણે જાડા તળિયાવાળું વાસણ લઈશું એટલે દૂધ તળિયે ચોંટશે નહીં અને દૂધપાક છે તે ખૂબ જ સારો બનીને રેડી થશે. તો બધું જ દૂધ છે તે આપણે કઢાઈમાં લઈ લીધું છે અને હવે દૂધને આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે, કારણ કે જો આપણે દૂધને આ રીતે નહીં ચલાવીએ તો દૂધ છે તે તળિયે ચોંટશે અને દૂધપાકમાં છે તે થોડો દૂધ નો ટેસ્ટ અલગ જ આવશે. એટલા માટે આપણે કન્ટિન્યુઅસ આ રીતે ફેરવતા રહેવાનું છે અને દૂધની જે કિનારી છે તેને આપણે અંદર દૂધમાં કવર કરતા રહેવાનું છે, જેથી કરીને દૂધપાક છે તે ઘટ્ટ બનીને રેડી થશે. દૂધ જેમ ઉકળશે તેમ તેની બાજુમાં એક લેયર બનતું જશે અને લેયરને આપણે દૂધના અંદર એડ કરતા જઈશું, જેથી કરીને દૂધપાક છે તે સરસ જેવો રગડા જેવો બનીને રેડી થશે. તો આ રીતે આપણે ફેરવવાનું છે અને દૂધને સહેજ પણ તળિયે ન ચોટે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધપાક બનાવવામાં સૌથી લાંબી પ્રોસેસ છે મિત્રો એ આ દૂધને ફેરવતા રહેવું એ જ છે. બાકી દૂધપાક છે તે ફટાફટ બનીને રેડી થઈ જાય છે. દૂધ સારી રીતે ઉકળી ગયું છે તો આપણે તેમાં ધોયેલા ચોખા ઉમેરી દીધા છે. ચોખાને અહીંયા મેં અડધી કલાક પહેલાં જ પલાળી રાખ્યા હતા, જેથી કરીને ચોખા છે તે સારી રીતે દૂધમાં બફાઈ જાય. તો અહીંયા મેં એક વાટકી જેટલા ચોખા લીધા હતા. તમે તમારા હિસાબે ચોખા વધારે કે ઓછા કરી શકો છો. અહીંયા આપણે દૂધને ત્યાં સુધી થવા દેવાનું છે જ્યાં સુધી ચોખા સરસ રીતે બફાઈ ન જાય. તો વચ્ચે વચ્ચે ફેરવતા રહી અને આપણે ચેક કરી લઈશું કે ચોખા છે તે બફાઈ ગયા કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચોખા સારી રીતે બફાઈ ગયા છે અને દૂધપાક છે તે સરસ એવો રબડી જેવો બનીને રેડી થયો છે.
તો ચોખા ચેક કરવા ખાસ જરૂરી છે, કારણ કે એકવાર પછી તમે ખાંડ ઉમેરી દેશો તો ચોખા નહીં ચડે. એટલા માટે ચોખા ઉમેરતા પહેલાં, ખાંડ ઉમેરતા પહેલાં ચોખા ચેક કરવા ખૂબ જ જરૂરી છે. સરસ એવા ચોખા ચડી ગયા છે. તો હવે અહીંયા હું 8થી 10 કેસરના તાતણા ઉમેરીશ. સાથે જ ઝીણી સમારેલી બદામ, ઝીણા સમારેલા કાજુ, ઝીણા સમારેલા પિસ્તા અને ચારોળીને આપણે ઉમેરી દઈશું. દૂધપાકની ખાસિયત છે મિત્રો કે આ બધા જ ડ્રાય ફ્રૂટ્સ આપણે એડ કરીએ તો દૂધપાક છે તે ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે અને ખૂબ જ સારો બનીને રેડી થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો દૂધ ઉકળી ઉકળી અને રબડી જેવું બની ગયું છે. આપણે કલાકો સુધી ઉકાળ્યું નથી, છતાં પણ આ રીતે સરસ એવો ક્રીમી દૂધપાક બનીને રેડી થયો છે. અહીંયા હું 1.5 લીટર દૂધ લીધું છે, તો 100 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી રહી છું. 100 ગ્રામ ખાંડથી ગળપણ છે તે પરફેક્ટ એવું માપનું આવી ગયું હતું. તમારે વધારે ગળ્યું ભાવતું હોય તો તમે એ રીતે ખાંડ વધારે અથવા તો ઓછી કરી શકો છો. આ રીતે ખાંડ ઉમેર્યા પછી આપણે એકાદી મિનિટ જેવું તેને ફેરવીશું અને ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ઇલાયચી અને જાયફળનો ભૂક્કો આપણે વાટીને ઉમેરી લેવાનો છે. ફ્રેશ ઇલાયચી વાટીને ઉમેરીશું અને જાયફળ પણ ફ્રેશ જ વાટીને ઉમેરીશું. થોડું જાયફળ આપણે આ રીતે છીણીની મદદથી પણ ઘસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધપાક જોવામાં જ ખૂબ જ સારો લાગી રહ્યો છે. તો મિત્રો, એટલો સરસ બન્યો હતો કે જ્યારે બનાવ્યો ત્યારે જ પતી ગયો. તો આ રીતે આપણે દૂધપાક સરસ એવો ક્રીમી બનાવીને રેડી કર્યો છે. તો ઠર્યા પછી આ દૂધપાક છે તે હજી પણ ઘટ્ટ થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે જે શ્રાદ્ધ પક્ષ માટે દૂધપાક છે તે બનાવીને રેડી કરી લીધો છે. હવે અહીંયા મેં કઢાઈમાં બનાવ્યો છે, તો આપણે તેને તપેલીમાં લઈ લઈશું, જેથી કરીને આપણે પ્રોપર રીતે તેને ઢાંકી શકીએ. અને દૂધપાક છે મિત્રો તે ઠંડો જ ખાવામાં સારો લાગતો હોય છે, એટલા માટે જ્યારે આપણે જમવાનું હોય એના 2 કલાક પહેલાં આપણે બનાવીને રેડી કરી લઈશું. તો મિત્રો, આ દૂધપાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તપેલીમાં ભરી લીધા બાદ આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ અને કેસરના તાતણાથી દૂધપાકને ગાર્નિશ કરીશું અને જ્યારે પણ જમવાનું હોય ત્યારે સરસ ક્રીમી એવો દૂધપાક છે તે આપણે સર્વ કરીશું. Thank you for watching.